તો Dahod જિલ્લામાં વાતાવરણમાં અચાનક પલટો આવ્યો, જેના કારણે Dahod શહેર, ધાનપુર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારો જેવા કે છાપરી, રામપુરા, પુંસરી, ઉસરવાડ અને ગલાલિયાવાડમાં ધોધમાર વરસાદ વરસ્યો. વરસાદ ગાજવીજ અને ભારે પવન સાથે આવ્યો હતો, જેના કારણે જિલ્લામાં વાદળછાયું વાતાવરણ સર્જાયું અને અસહ્ય ગરમીથી તથા ઉકળાટમાંથી લોકોને રાહત મળી હતી. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ભૂપેન્દ્ર. જી ભૂપેન્દ્ર, ધોધમાર વરસાદ વરસ્યો છે, લોકોને ઉકળાટમાંથી રાહત મળી હતી, શું વિગતો મળી રહી છે?
જી કૃષ્ણ, આપને જણાવી દઉં કે દાહોદની જો વાત કરીએ તો Dahod જિલ્લાના સમગ્ર તમામ તાલુકાઓમાં ગઈકાલથી વરસાદ વરસી રહ્યો છે. બપોરના પણ વરસાદ વરસ્યો, સાંજે પણ વરસાદ વરસ્યો અને મોડી રાત્રે પણ વરસાદ વરસ્યો. આજ સવારે પણ વરસાદ વરસ્યો છે, પરંતુ ખૂબ જ ધોધમાર વરસાદ એવું ના કહી શકાય. વાત કરીએ મોન્સૂનના આગમનની તો એક દિવસ અગાઉ જે વરસાદ વરસ્યો તો ખૂબ જ તડાકા ભડાકા વીજળીયા થયા હતા, પવનના સુસવાટા સાથે ખૂબ જ ધોધમાર વરસાદ વરસ્યો હતો સમગ્ર જિલ્લાની અંદર, અને એમાં સમગ્ર જિલ્લાની અંદર વ્યાપક નુકસાન પણ જોવા મળ્યું હતું. ઠેર ઠેર વીજપોલ તૂટી ગયા હતા અને વૃક્ષો ધરાશાયી થવાના પણ દ્રશ્યો જોવા મળ્યા હતા. અને જો ખરેખર નુકસાનીની વાત કરીએ કૃષ્ણા, તો દાહોદના લીમખેડા તાલુકાની અંદર એક બાખડી નદી છે, એના ત્યાંથી જે દિલ્હી મુંબઈ જે મુખ્ય કોરિડોર ત્યાંથી પસાર થાય છે, ત્યાં હમણાં એક નવીન પુલનું નિર્માણ કામ ચાલી રહ્યું છે. તેના કામના ભાગરૂપે ત્યાંની જે નદીનો રસ્તો છે તેને પાણીનો પ્રવાહ ત્યાં રોકી દેવામાં આવ્યો હતો. અને પરમ દિવસે જે વરસાદ વરસ્યો હતો મોડી રાત્રે તડાકા ભડાકા સાથે, તો ઉપરવાસથી જે પાણી નીચે વહીને આવ્યો હતો એમાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા, તળાવ બધા ઉભરાઈ ગયા હતા અને ખાબોચિયા બધા ભરી ગયા હતા. અને એટલા સુધી વરસાદ વરસ્યો હતો કે પાણી ભરાઈ ગયા હતા કે લોકોના ઘરોની અંદર પણ પાણી ભરાઈ ગયા હતા, ખેતરોમાં પણ પાણી ભરાઈ ગયા હતા, જેથી ત્યાં વીજ પુરવઠો ખોરવાયો હતો, લોકોને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. કૃષ્ણા.
જી ભૂપેન્દ્ર, હાલમાં કયા કયા વિસ્તારો વધુ પ્રભાવિત થયા છે, ક્યાં વધુ વરસાદ વરસ્યો છે?
હાલ તો સમગ્ર જિલ્લાની અંદર વરસાદ તો છે જ, પણ ખૂબ જ વ્યાપક પ્રમાણમાં કે ધોધમાર વરસાદ આજે થયો હોય એવું ક્યાંકથી સમાચાર મળી રહ્યા નથી. પરંતુ 2 દિવસનો જે વરસાદ હતો એ લીમખેડા તાલુકાની અંદર ખૂબ જ વધુ પ્રમાણમાં હતો. કૃષ્ણ.
જી, ધોધમાર વરસાદ નથી, વાવણી લાયક વરસાદ કહી શકાય ખરી? ખેડૂતોમાં કેવી ખુશી જોવા મળી રહી છે?
જી, અમુક વિસ્તારમાં વાવણી લાયક વરસાદ થઈ ગયો છે, તો અમુક વિસ્તારમાં લોકો હજી પણ વાવણી લાયક વરસાદ થાય તેની રાહ જોઈ રહ્યા છે એવું પણ જાણવા મળ્યું છે. કૃષ્ણ.
જી, આભાર માહિતી આપવા માટે.